નમસ્કાર દર્શક મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઋત્વિક કુકડીયા. મિત્રો, નાનપણથી આપણને એક વસ્તુ શીખવાડવામાં આવી છે, રોટી, કપડાં અને મકાન. આ ત્રણ વસ્તુ જો તમારી પાસે હોય એટલે તમારું જીવન સરળતાથી ચાલ્યું જાય. પણ આ પંક્તિ ખોટી તો નહીં, પણ મને અધૂરી લાગે છે, કેમ કે રોટી, કપડાં, મકાન સાથે પાણીનું તો કે સ્થાન જ નથી. પાણી એક જીવનનું અતિ મહત્વનું તત્વ ગણાવવામાં આવે છે અને આજકાલના જીવનમાં આપણી પાસે રોટી, કપડાં, મકાન આ બધું જ છે, જેની કિંમત પણ આપણે કરી છે, સારી સારી બ્રાન્ડના કપડાં પહેરી છીએ, મોટી મોટી હોટલોમાં પણ જઈએ છીએ, પણ પાણી એક કુદરતનું અમૂલ્ય સ્ત્રોત છે. તમે પાણીને બનાવી શકતા નથી, પાણીનો કોઈ સંગ્રહ કરી નથી શકતા, કેમ કે પાણી પોતાનો માર્ગ કરી જ લે છે. કહેવામાં આવે છે કે પાણી પોતાનો માર્ગ કરી જ લે છે. તો આપણે અત્યારે જે વરસાદી પાણી, જે કુદરતનું એક અસાધ્ય અમૂલ્ય અને અમૃત સમાનનું જળનો સંગ્રહ નથી કરી શકતા. કહેવામાં આવે છે કે માતાના ધાવણ કરતાં પણ જો કંઈ વધારે અમૃત સમાન હોય તો એ વરસાદી પાણી છે. મિત્રો, સાયન્ટિફિકલી પણ એ પ્રુવન છે કે વરસાદનું જે પાણી છે ને એ સૌથી વધારે શુદ્ધ અને અમૃત સમાન છે. કોઈ પણ જળાશયો હોય છે તેમાં જે પાણી હોય છે તેના કરતાં પણ વધારે શુદ્ધ જે તમે જુઓ કે વરસાદનું પાણી જે આવે છે કે વાદળ તરફથી ધરતી તરફ જે વરસાદનું પાણી આવે છે, અનેક બેક્ટેરિયા કે હવામાં હોઈ શકે છે અને આપણી હવા પણ અત્યારે શુદ્ધ નથી જ, તો પણ વરસાદનું પાણી જ્યાં સુધી જમીન ઉપર પહોંચે છે ત્યાં સુધી શુદ્ધ જ હોય છે. હવે માનવ એને અશુદ્ધ બનાવે છે. કોઈ પણ બેક્ટેરિયા કે કોઈ પણ રીતે જે એની સાથે સંલગ્ન થતું હોય છે ત્યારબાદ તે અશુદ્ધ થતું જતું હોય છે. હવે આપણી પાસે આરો ફિલ્ટર્સ આવી ગયા છે. આરો ફિલ્ટર્સ ચોક્કસપણે પાણીને શુદ્ધ કરે જ છે, પણ ક્યાંક ને ક્યાંક એમાં કોઈ પણ કેમિકલનો યુઝ થતો જ હશે. તો આપણે જે વરસાદનું પાણી આવે છે એનો આપણે સંગ્રહ નથી. બહારથી જે પાણી આવે છે, સરકાર દ્વારા જે ડેમ્સ બનાવવામાં આવે છે એનું પાણી આપણે મ્યુનિસિપાલિટીનું પાણીનો આપણે ઉપયોગ કરીએ છીએ અને પછી તે પાણીનો સંગ્રહ ચોક્કસપણે કરતા નથી ને સરકારને આપણે બ્લેમ કરીએ છીએ કે સરકાર પાણી નથી આપતી. પણ કુદરત ભગવાને આપણને જે અમૃત સમાન પાણી આપ્યું છે તેનો તો આપણે કોઈ વૈકલ્પિક સ્થાન કર્યો જ છે, તેનો આપણે કોઈ સંગ્રહ કરતા નથી. જો વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવે બરાબર? જ્યારથી તેને હોમ હાર્વેસ્ટિંગ કહેવામાં આવે છે. વરસાદી પાણી આવે છે તો આપણી છત કે અગાસી હોય છે, પહેલા વરસાદમાં તેનો સંગ્રહ નહીં કરવાનો, કેમ કે અગાસીમાં આપણે ક્યાંક ને ક્યાંક થોડો ઘણો કચરો હોય છે એટલે એ પહેલી વારમાં સાફ થઈ જાય. ત્યારબાદ તેનું પાઇપલાઇન દ્વારા ભૂગર્ભમાં જે કહેવામાં આવે છે ભૂગર્ભ ટાંકો, તેની અંદર સંગ્રહ કરવામાં આવે તો એક સિઝનનો વરસાદ 2 વર્ષ માટે આપણને સંપૂર્ણ પરિવારને પાણી પૂરું પાડી શકે છે. અને એ જળ અમૃત સમાન જળ હોય છે. કે મ્યુનિસિપાલિટીનું પાણી આવે છે એ ચોખ્ખું થઈને આવે છે, એની અંદર કેમિકલ્સનો પણ એડ થતો હોય છે. તો આ જે પાણી હોય છે એ આપણે પોતે સંગ્રહ કરેલું છે અને વરસાદી પાણીનો સંગ્રહ અમૃત સમાન પાણીનો સંગ્રહ કરેલો હોય છે. પણ નહીં, જ્યાં સુધી નળમાં પાણી આવે છે ત્યાં સુધી આપણને કોઈની કિંમત થશે નહીં. જ્યારે પાણીનો ટાંકો ઘરે મગાવવાની જરૂરિયાત પડે છે ત્યારે પાણીની સાચી કિંમત ખબર પડે. ગુજરાત, સૌપ્રથમ આપણે પોતાનાથી શરૂઆત કરીએ તો ગુજરાત એ અત્યારે સરકાર દ્વારા ઘરે ઘરે નર્મદાનું પાણી પહોંચાડવામાં આવે છે. દરેક ગામ, શેરી, ખૂણે, દરેક ગામમાં અત્યારે નર્મદાની કેનાલ છે જ. પરંતુ નર્મદાનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશમાંથી છે. માનો કે કોઈ કારણોસર મધ્યપ્રદેશમાંથી નર્મદાનું પાણી બંધ થઈ ગયું, કોઈ કારણોસર મધ્યપ્રદેશમાં જો દુષ્કાળ પડ્યો કે મધ્યપ્રદેશમાં વરસાદ ન થયો, તો મધ્યપ્રદેશ તો થોડીક હાલાકી વેઠશે જ, મતલબ કે થોડી ઘણી એને પ્રોબ્લેમ આવશે. પણ જો મધ્યપ્રદેશમાં દુષ્કાળ પડ્યો ને અને ગુજરાતમાં બહુ સારો વરસાદ થયો તો પણ આપણે દુષ્કાળનો સામનો કરવો પડશે, કેમ કે આપણું ઉદ્ગમ સ્થાન જ્યાંથી પાણી આવે છે એ તો મધ્યપ્રદેશમાંથી છે. છતે પૈસે છતે વરસાદે જો આપણે પાણી વિહોણા રહી શકતા હોઈએ તો એનાથી વિશેષ પરિસ્થિતિ સંકટદાયી ન કહી શકાય. હવે નર્મદામાંથી જે કોઈ પાણી આવે છે તે ફ્રી તો આવતું નથી, કેમ કે ત્યાંથી નર્મદાનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશમાં છે, એટલે કે ગુજરાતની બોર્ડરની શરૂઆત ત્યાંથી છે. ગુજરાતનું છેવાડાનું ગામ એટલે તમે ગણી લો દ્વારકા છે, સોમનાથ, દીવ, લાસ્ટમાં તમે ગણો તો વલસાડ, વાપી, બધા જે બોર્ડર એરિયા છે ત્યાં છેક સુધી સરકારે કેનાલ થ્રુ પાણી પહોંચાડે છે. હવે એ પાણી એમને એમ તો આવતો નહીં હોય, એને પહોંચાડવાના પણ ઘણા બધા કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે. એક રીતે સારી બાબત ગણાય, પણ એટલા પૈસામાં તો રાજકોટની એક ગીરગંગા પરિવાર ટ્રસ્ટની જે સંસ્થા છે સમગ્ર ભારતમાં CheckDam બનાવી નાખશે. જેટલા પૈસાનો ખર્ચ ખાલી નર્મદાનું પાણી મધ્યપ્રદેશમાંથી ગુજરાતના છેવાડાના ગામો સુધી પહોંચાડવામાં આવે છે, એટલા પૈસામાં ગીરગંગા પરિવાર દ્વારા ભારતના સમગ્ર દેશોમાં પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. અને એ પાણી કેવું? કેમિકલ વગરનું, કોઈ પણ એવી મોટી પ્રક્રિયા કર્યા વગરનું શુદ્ધ જળ. અને એ માત્ર એવું જ નહીં કે મનુષ્યને જ કે લોકોને જ ઉપયોગી બને. જે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જળાશયો બનાવવામાં આવે છે તે માત્ર મનુષ્યને જ ઉપયોગમાં નથી આવતું. તમને એમના ઘણા બધા ફાયદા છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જે જળાશયો બનાવવામાં આવે છે, CheckDam ઊંડા કરવામાં આવે છે, જે આપણને તો ઉપયોગમાં ખૂબ સારા આવે જ છે, જેનાથી તેના ફાયદા તમને ગણાવું. એની આજુબાજુમાં જે પ્રાણીઓ રહેતા હોય છે, જીવજંતુઓ રહેતા હોય છે, એમને પાણી પૂરું પૂરું મળે છે, જળાશયોના સ્તર ઊંચા આવે છે. અત્યારની પરિસ્થિતિ જોઈએ તો રાજકોટમાં જે કોઈ પણ દાર કરવામાં કે બોર કરવામાં આવે છે, 1500થી 2000 ફૂટ સુધી નીચે જાય ત્યારે પણ માંડ પાણી મળે છે. એ પાણી કેવું હોય? ગરમ પાણી હોય છે, ખારું પાણી હોય છે, પીવા લાયક તો હોતું જ નથી, તો પણ આપણે એને પ્યોરિફાય કરી કરીને કરી કરીને પીવા લાયક બનાવીએ છીએ. તો મિત્રો, 2-2 હજાર પહેલાંના સમયમાં 70-80 ફૂટે પાણી આવી જતું. હવે પરિસ્થિતિ તમે જો, 1500 2000 ફૂટે પાણી મળે છે આપણને, તો કઈ પરિસ્થિતિ આપણે તરફ જઈ રહીએ છીએ? પાણી આપણે સુધી જ્યાં સુધી અવેલેબલ છે ત્યાં સુધી આપણે એનો કિંમત નહીં કરીએ, પરંતુ જો આ ચેકડેમ્સ બનાવવામાં આવે ને તો એના જળાશયના સ્તર પણ ઊંચા, કેમ કે મેં પહેલાં જ કહ્યું કે પાણી પોતાનો રસ્તો કરી જ લે છે. હવે તમે એક ચેકડેમમાં પાણીનો સંગ્રહ કર્યો તો એ જમીનમાં સ્પ્રેડ થતું જશે, આજુબાજુના ગામમાં પણ સ્પ્રેડ થશે. એક ગામમાં તમે મિનિમમ 5 CheckDam બનાવી લ્યો તો એક ગામ પોતે આત્મનિર્ભર બની ગયું. તેને કોઈ પણ નર્મદાની કેનાલની જરૂર નથી કે મ્યુનિસિપાલિટીના પાણીની જરૂર નથી. એ પાણી પણ શુદ્ધ જળાશયનું છે, અમૃત સમાન છે. અત્યાર સુધીમાં ગીરગંગા દ્વારા સૌરાષ્ટ્રમાં 8500 કરતાં પણ વધારે ચેકડેમ્સના જળસંચયના કાર્યો કરવામાં આવે છે. તો વિચાર કરો, માત્ર સૌરાષ્ટ્રમાં જ 8000 કરતાં વધારે જળાશયની જરૂર હશે તો પણ હજી પરિસ્થિતિ જોઈએ એવી સરળ બની નથી, તો સમગ્ર ગુજરાત અને ભારતમાં શું પરિસ્થિતિ હશે? નજીકના સમયમાં તમે જુઓ તો બેંગ્લોર અને દિલ્હીમાં જે વોટર ક્રાઇસિસ થયા હતા, જો ત્યારે વૃક્ષોને પાણી પીવડાવવામાં, ગાડી ધોવામાં જો તમને કોઈ જણાય 5000 સુધીનો દંડ કરવામાં આવતો, તો વિચાર કરો એ પરિસ્થિતિ કેવી થઈ હશે. તો એ સમયમાં ગીરગંગા જેવી સંસ્થા કોઈ ભારતમાં ભારત લેવલે કામ કરતી હોય અને બેંગ્લોર અને દિલ્હીમાં જળાશયો બનાવ્યા હોય તો આ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે. હજી મોડું થયું નથી, હજી પણ ઘણો સમય છે આપણે, પરંતુ જો હવે અત્યારે આપણે નહીં જાગીએ કે નહીં ઉઠીએ તો આ પરિસ્થિતિ વધુ વિકરાળ બનતી જશે. તમે જમ્યા વગર 2-3 દિવસ રહી શકશો, પણ પાણી વગર એક દિવસ પણ નહીં રહી શકો. પાણી એક અમૃત સમાન છે. ત્યારે યુક્રેન, જર્મની જેવા દેશો છે વોટર હાર્વેસ્ટિંગ તરફ વળી જ ગયા છે. બહારના દેશોમાં એવી પરિસ્થિતિ કરવામાં આવી છે કે ત્યાં વરસાદ ઓછો પડે છે, તો વરસાદની જ્યારે સિઝન હોય ત્યારે દરેક નવા સ્ટ્રક્ચર જે બનાવવામાં આવે છે તેમાં વોટર હાર્વેસ્ટિંગની ફરજિયાત કરવામાં આવે છે કે વરસાદનું જે પાણી આવે છે એને તમારે ફરજિયાત પાણી સંગ્રહ કરવાનો રહેશે. અને ત્યાંની નાગરિકોએ તેને હોશે હોશે સ્વીકાર કર્યો છે કે પોતાને જો અને વરસાદનું જે પાણી છે માત્ર પીવા માટે જ નહીં પરંતુ એનાથી ઘણા બધા ફાયદા થાય છે, સ્કિન માટે પણ બહુ જ સારું હોય છે, જે સાયન્ટિફિકલી પ્રુવન છે. તો ગીરગંગા પરિવાર ટ્રસ્ટ આ જ પોઈન્ટ ઉપર કામ કરી રહ્યું છે. જ્યારે ગીરગંગાની શરૂઆત થઈ હતી ત્યારે બહુ સારું એવી પરિસ્થિતિ નહોતી, ત્યારે તેમની પાસે પાવડાના પૈસા નહોતા. ધીમે ધીમે હવે આગળ વધતું જઈ રહ્યું છે. સૌરાષ્ટ્રે તેમનો ખૂબ જ સારો સાથ આપ્યો છે, પરંતુ હવે ગુજરાત, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતને આપણે ઓળંગવાનું છે અને ભારતની જે પાણીની પરિસ્થિતિ છે એમાં સિંહ ફાળો આપવાનો છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટનો એક જ સંચય અને નિયમ અને ગોલ કે તો છે કે ભારતની જે પાણીની પરિસ્થિતિ છે એમાં કેમ વધુને વધુ સારું કરી શકે. કહેવામાં આવે છે કે જળ જેવું દાન નહીં. ભારતીય નાગરિક તરીકે આપણી એક નૈતિક ફરજ છે કે આપણે ભારત માટે પણ કંઈક કરીએ. ભારત માટે જો કંઈ પણ કરીએ, ભારતના નાગરિકો માટે જો કંઈ કરીએ, તો જળદાનથી મોટો કોઈ દાન નથી. આપણે તો પાણી બચાવીએ, પણ આપણી આવનારી પેઢી માટે શું? આપણી માટે આપણે પૂરતા સ્ત્રોત છે જ અત્યારે, પરંતુ વિચાર કરો, અત્યારે 1500 થી 2000 ફૂટે પાણી આવી રહ્યું છે અને ગરમ પાણી આવી રહ્યું છે, તો આનાથી વિકટ પરિસ્થિતિ શું હોઈ શકે છે? ત્યારથી જ જો આપણી પરિસ્થિતિ આવી છે તો આવનારી પેઢીઓને આપણે શું આપીશું? આવનારી પેઢીઓ આપણી જે છે એને આપણે શુદ્ધ પાણી એટલીસ્ટ આપી શકીએ. કહેવામાં આવે છે રોટી, કપડાં, મકાન, મેં જેમ કહ્યું એમ તેની સાથે પાણીને પણ એડ કરી દઈએ અને પાણીને જેવું અમૃત સમાન આ તત્વને આપણે બચાવીએ. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા હોશે હોશે આ કાર્ય કરવામાં આવે છે અને ખૂબ જ મહેનત કરવામાં આવી રહી છે. અત્યારે ગીરગંગા પરિવાર સાથે સમગ્ર ગુજરાત આગળ વધી રહ્યું છે, એની સાથે લોકો જોડાઈ રહ્યા છે. તમને લાગશે કે સંસ્થા છે એટલે એમને આર્થિક રીતે નબળી હોઈ શકે, પરંતુ નહીં, આપ આર્થિક રીતે જ નહીં પરંતુ આપણે કોઈ પણ રીતે આપણે ગીરગંગાનો સાથ આપી શકીએ છીએ. તમારી જો કોઈ સાઇટ ચાલતી હોય છે ગીરગંગા પરિવારની, જ્યાં CheckDam બનતો હોય છે, કે તમે પોતે શ્રમદાન કરીને દાન કરી શકો છો. તમે એક લોટું આપશો તો પણ અમે એનો ખૂબ જ સારી રીતે ઉપયોગ કરી શકો. તમે જો હાઉસવાઈફ કોઈ પણ હોય છે તો એ પોતે જ્યાં પણ કોઈ મજૂરો હોય છે, ત્યાં કામ કરતા હોય છે, એમને જમવાનું પૂરું પાડીને પણ ગીરગંગા પરિવાર ટ્રસ્ટને તમે સાથ આપી શકો. મિત્રો, આ એક વ્યક્તિનું કામ નથી, એક ટીમનું કામ નથી, પણ એક દરેક ભારતીય નાગરિકની ફરજ છે કે આ કામમાં આપણે સાથ દઈએ અને આવનારી પેઢીને આપણે વધુમાં વધુ જળનું મહત્વ આપીએ. મિત્રો, એક વ્યક્તિથી આ કામ નથી થવાનું, બધાએ સાથ આપવાનો જ છે અને આપણી નૈતિક ફરજ છે. તો ગીરગંગા પરિવાર ટ્રસ્ટ સાથે આપણે જોડાઈએ અને આપણી આવનારી પેઢીને અમૂલ્ય ભેટ આપીએ. તે જ રીતે ટૂંક જ સમયમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા રાજકોટનું હાર્દ સમાન રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જલકથાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, કહેવામાં આવે છે કે કોઈ પણ કાર્ય કરવામાં આવે તો ભગવાન એમની સાથે જ હોય છે. કોઈ પણ સારું કાર્ય કરે એમાં ઈશ્વર હંમેશા તેમની સાથે જ હોય છે. એ જ પોઈન્ટને આગળ વધારતા ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા નજીકના જ સમયમાં ડિસેમ્બર 15, 16 અને 17 રાજકોટના હાર્દ સમાન એવા રેસકોર્સ ખાતે જલકથાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, મને લાગે છે ઇતિહાસમાં કથાઓ ઘણી થઈ છે. જે મોરારી બાપુ દ્વારા પણ રામ ભરતની કથા કરવામાં આવે છે, પણ ઇતિહાસમાં કદાચ પ્રથમ વખત જલ પર કથા થઈ રહી છે. જલ, આપણે કઈ રીતે જલને ભૂલી ગયા? જલ એ અમૂલ્ય છે, અમૃત સમાન છે. જો આપણે એને જ ભૂલી જશું તો કઈ રીતે આપણે આપણું જીવન વેડફી શકીશું? તો જલ ઉપર કથા કરવામાં આવી રહી છે, એ પણ કોના દ્વારા? ડોક્ટર કુમાર વિશ્વાસ, જે યુવા વક્તા કહેવામાં આવે છે, સમગ્ર ભારતમાં જેમનું ખૂબ જ માન સન્માન છે. નાનાથી લઈને વૃદ્ધો સુધી, નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધાને જેને સાંભળવા ગમે, ડોક્ટર કુમાર વિશ્વાસની જલકથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આ કથામાંથી આપણે શું શીખીશું? કથામાં આવીને સાંભળીને ચાલીએ જઈએ બસ એટલું જ નહીં, કથાનું રસપાન કરવું ખૂબ જ સારી વાત છે. આપણે બધા આમાં જોડાઈએ, પરંતુ માત્ર સાંભળીએ નહીં, તેને આપણે પોતાના અમલમાં મૂકીએ. કથામાં આપણે આવીએ છીએ, આપણે હોશે હોશે આવીએ, આપણા પરિવાર મિત્રો સાથે આવીએ, એનું રસપાન કરી અને જલનું શું મહત્વતા તે સમજીએ. કેમ કે જો મિત્રો જલ નહીં બચાવી શકીએ તો આપણે નહીં બચીએ. કહેવામાં આવે છે કે જળ છે તો જીવન છે. મિત્રો, આ પંક્તિઓ બધી જે બનાવવામાં આવતી હોય છે તે ખૂબ જ લોકપ્રિયતા થતી હોય છે, તેને ખૂબ જ મહત્વથી લઈએ. જળકથામાં આવી અને જળનું મહત્વ સમજીએ. ભારતીય નાગરિક તરીકે આપણી શું ફરજ છે તે માનીએ, સમજીએ. જળદાનથી મોટો કોઈ દાન નથી મિત્રો, તેને સમજીએ અને જળમાં વધુ ને વધુ કઈ રીતે આપણે બચાવી શકીએ, જળકથામાં જોડાઈએ. ત્યારે ખૂબ તડામાર તૈયારી થઈ રહી છે, એમાં તમે પણ વોલેન્ટિયર તરીકે પણ જોડાઈ શકો છો અને પોતાનું શ્રમદાન આપીને પણ દાન આપીને ગીરગંગાને મદદરૂપ થઈ શકો છો. એ પહેલા જ કહ્યું મિત્રો, આ એક વ્યક્તિનું કામ નથી, આ એક ટીમનું કામ નથી, આ સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતનું છે અને પોતાના માટેનું કામ છે, પોતાના સ્વાર્થ માટેનું કામ છે. આ જળકથામાં આપણે જોડાઈએ, વધુ ને વધુ ગીરગંગા પરિવાર ટ્રસ્ટને મદદ કરીએ, જેનાથી સમગ્ર ભારતની જે આ પરિસ્થિતિ આવી બની છે એનાથી આપણે વિજય મેળવીએ. એક સમય એવો આવશે કે ભારતમાં હોશે હોશે બધા જલનું રસપાન કરતા હશે. અત્યારે જે જલની પરિસ્થિતિ 1500 થી 2000 ફૂટ સુધીના પાણીના સ્તર વયા ગયા છે, તે એક દિવસ પાછા 60-70 સ્તરે આવશે અને જલ એ અમૃત સમાન બની રહેશે. આપણી પવિત્ર નદીઓ ગંગા, યમુના, જમુના, ગોદાવરી, નર્મદા, એમને આપણે માતા સમાન ગણીએ છીએ અને માતાનું જ આપણે સન્માન ન કરીએ તો કથામાં આવીએ. તારીખ યાદ રાખજો મિત્રો, 15, 16, 17, રાજકોટનું હાર્દ સમાન રેસકોર્સ ગ્રાઉન્ડ, સમય 8થી રાતના 12 સુધીનો છે. આપ બધા આવો, પરિવાર મિત્રો સાથે આવો અને જળનું મહત્વ સમજો. જય સિયારામ.